આજ પાર રે લઈને રે કઠિયારો હાલ્યો રે યાર. અને હાલ્યો જંગલ મોજાર. પાર રે લઈને રે કઠિયારો હાલ્યો રે યાર.
એ તો પીપળીની પાસ તારો રે લઈને રે કઠિયારો આવ્યો રે.
વાહ, આ જંગલની અંદર બહુ તડકો પડી રહ્યો છે, થાકી ગયો છું, તો ચાલ અત્યારે થોડો પોરો ખાવા દે. હા, આ ઘોર જંગલની અંદર કોઈ બાળકના રડવાનો અવાજ આવે છે, તો આવા વગડાની અંદર આ બાળક કોણ હશે? તો ચાલ આ વગડાની અંદર તપાસ કરું.
કઠિયારા ભગત એ પીપળી નીચે જાય છે અને ખાડાની અંદર એક દીકરી હોય છે. એ દીકરી જોઈ અને કઠિયારા ભગત શું કહેવા લાગ્યા?
અરે હા, અરે આ તો કોઈ બાળકી હોય એવું લાગે છે. હા, આ વગડાની અંદર
ખાડામાંથી એ દીકરીને કઠિયારા ભગતે તેડી લીધી છે અને દોરાની આટી કસોળો અને કાંગશી કઠિયારા ભગતે લીધું છે અને એ કઠિયારા ભગત એવો વિચાર કરવા લાગ્યા.
આટી દોરો અને કાંગસી આ બાળકી સાથે છે. અરે આ ઘોર વગડાની અંદર આ બાળકીને કોણ મૂકી ગયું છે? આમાં કઈ સમજાતું નથી.
આમ કઠિયારા ભગત તે દીકરીને ખોળામાં લઈ અને કઠિયારા ભગત તેમને પાણી પાવા લાગ્યા છે.
કઠિયારા ભગત મનમાં વિચાર કરે છે કે મારે કાકા કુટુંબમાં કોઈ નથી, ભાઈઓ ભાઈઓમાં કોઈ નથી, મારે ઘરનું માણસ પણ નથી, તો આ દીકરીનું મારે હવે શું કરવું? આમ કઠિયારા ભગત વિચાર કરે છે. એવામાં રણુજાના એવા અખૈયા ભગત અને તેમના ધર્મપત્ની જંગલની અંદર આવળિયાના ભારા કાપવા ગયા હોય છે અને આવળિયાના ભારા લઈ અખૈયા ભગતને તેમના ધર્મપત્ની ચાલ્યા આવે છે.
અરે હા સ્વામીનાથ, આ કેવો ધોમ ધકતો તડકો છે સ્વામીનાથ, અને ઉપર ભારાનો પણ ભાર લાગ્યો છે. તો ચાલો આપણે પેલા પીપળીના ઝાડ પાસે બેસી થોડો ખાઈને પાણી પીએ.
હા, તો ચાલો આપણે પીપળીના ઝાડ નીચે બેસી થોડો ખાઈએ અને પાણી પીએ અને પછી આપણા રસ્તે ચાલતા થઈએ.
હે નોંધારાના આધાર,
આવી રીતે અખૈયા ભગત અને તેમના ધર્મપત્ની થોડી વાર પીપળી પાસે પોરો ખાવા માટે બેઠા, પાણી પીવે છે.
હે
એવામાં અખૈયા ભગતના ધર્મપત્નીની નજર કઠિયારા ઉપર પડે છે. ત્યારે અખૈયા ભગતના ધર્મપત્ની આ શું કહેવા લાગ્યા છે?
અરે હા ભાઈ, આ ધોમ ધકતા તડકામાં આ કુમળા બાળકને શા માટે હેરાન કરો છો ભાઈ?
અરે બેન, અરે બેન, આ ધોમ ધકતા તડકામાં આ ઝાડની ડાળી નીચેથી મને આ બાળકી મળી છે. એની સાથે આંટી દોરોની કાંસી પણ છે. કોણ જાણે કોણ આ બાળકીને અહીં મૂકી ગયું છે, કઈ સમજાતું નથી બેન.
હા ભાઈ.
અરે અરે હા ભાઈ, તમારી સાથે આ બાળકી મળી છે તમને એમ?
હા.
અરે સ્વામીનાથ, જરા આ બાજુ આવો તો.
કહો, શું કામ?
અરે હા સ્વામીનાથ, સામે પેલા કઠિયારાભાઈ છે, તેને એક બાળક મળ્યું છે. તે કઠિયારાભાઈને કાકા કુટુંબમાં કોઈ નથી, ભાઈઓ જાઈઓમાં કોઈ નથી અને ઘરનું માણસ પણ નથી સ્વામીનાથ. તો તે બાળક આપણને આપે, આપણે તેને ઉછેરીને મોટું કરીએ તો
તો બહુ સારું કહેવાય. તો લો, હું કઠિયારા ભગતની સાથે વાત કરું.
બહુ સારું.
અરે કઠિયારા ભગત,
હા બોલો ભગત.
આ બાળકીને ઉછેર કરનાર કોઈ નથી એમ ને?
અરે ભાઈ, મારે ગાયું ભાઈઓમાં કોઈ કોઈ નથી, કાકા કુટુંબ પણ મારે કોઈ નથી, અરે મારે ઘરનું માણસ પણ નથી, તો હું આ બાળકીને કઈ રીતે ઉછેરું?
અરે કઠિયારા ભગત, તો અમારે સંતાનમાં કાંઈ છે નહીં, અને આ બાળકીને લઈ અમે ઉછેરી અને મોટી કરીએ તો?
હા ભગત, આટી દોરો ને કાંકરી ત્રણ વસ્તુ એની સાથે છે.
હા કઠિયારા ભગત, તો આ દીકરીને અમે અમારા ઘરે લઈને ઉછેરીને મોટી કરીએ અને પછી મોટી થાય અને તમે પાછી લઈ જશો તો?
અરે ભાઈ, અમે તો હાવ ગરીબ માણસ, અમારે મૂડી તો કાંઈ નહીં, સાસુ બોલવું અને સત્યના ધર્મે હાલવું. જો તમને વિશ્વાસ ન આવતો હોય તો આ રણુજાની અંદર બાબા બાળનાથનો આશ્રમ છે, તેની સાથે ત્યાં જઈ અને એને હરુભરું તમને સુપ્રત કરું.
હા કઠિયારા ભગત, તો આપણે રણુજાની અંદર બાબા બાળનાથજી છે, ત્યાં આશ્રમમાં જઈ અને બાબા બાળનાથજીની સાક્ષીએ આ બાળકીને અમે અમારા ઘેરે લઈ. તો ચાલો આપણે બાબા બાળનાથજીના આશ્રમ તરફ ચાલતા થઈએ.
ચાલો જઈએ.
એવા ભારા રે લઈને ચાલે ચાલ્યા.
એ હાયા ઈ તો રણુજાની માય મારા રે લઈને રે તને આયા રે.
આવી રીતે અખૈયા ભગત અને કઠિયારા ભગત અને અખૈયા ભગતના ધર્મ પત્ની તે દીકરીને લઈ અને રણુજા તરફ ચાલ્યા જાય છે. રણુજાની અંદર બાબા બાળનાથ તેમના આશ્રમે બેઠા હોય છે અને આ ત્રણેય જણા બાબા બાળનાથ બાપુ પાસે આવી અને શું કહેવા લાગ્યા છે?
જય ગિરનારી બાપુ.
જય ગિરનારી, જય ગિરનારી. આવો કઠિયારા ભગત, આવો બેઠ. જય ગિરનારી બાબાજી. આવો અખિયા ભગત, આવો બેઠ.
અરે બાપુ,
બોલો.
જંગલની અંદર આ બાળકી મને મળી છે, ડાળી નીચેથી જડેલી છે અને આટી દોરો ને કાંસી ત્રણ વસ્તુ એની સાથે છે.
હા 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 હા,
તો હે બાબાજી, આ દીકરીના જોશ જોઈ આપો.
બહુ સારું.
અને અખૈયા ભગત એમ કહે છે કે મને તમે સુપ્રત કરો તો તમારી હાજરીમાં હું એને સુપ્રત કરવા માંગુ છું. બાબાજી
હા હા, પેલા એમને મારી ગોદમાં લાવો, હું એમના જોજો.
આપો બેન.
અરે હા કઠિયારા ભગત, આ દીકરીના લલાટ જોતા એમ લાગે છે કોઈ રાજપૂત, કોઈ ક્ષત્રિયનું સંતાન હોય એવું લાગે છે. હા, અમને કોઈ એવા નિર્દોષ મા બાપ મુખ છોડી અને ચાલ્યા ગયા.
હા,
હા, તો એમને તમે અખિયા ભગતને આપો અને એ એમને ઉછેરી અને મોટી મોટી થઈ અને એ ખૂબ નામ કમાશે અને ભક્તિનો માર્ગ લેશે. પણ હા, અરે કઠિયારા ભગત, એ બાળકીનું નામ તમે ડાલીબાઈ રાખો.
ડાલી બાઈ રાખી. બહુ સારું બાપુ.
હા બાબાજી, તો કઠિયારા ભગતને આ બાળકીને ઉછેરી કોઈ મોટું કરનાર નથી અને અમને સંતાન પણ નથી. તો અમારું એવું કહેવું છે કે આ બાળકીને લઈ અમારા ઘેર લઈ લઈ ઉછેરીને મોટી કરીએ, પણ તમારી સાક્ષીમાં અમે આ બાળકીને અમારે ઘેર લઈ જવા માંગીએ છીએ બાબાજી.
અરે હા અખિયા ભગત, બાળકીને તમે ખુશીથી લઈ જાઓ,
બહુ સારું,
પણ એનું નામ તમે ડાલીબાઈ રાખજો.
બહુ સરસ. તો બાબાજી, હવે અમે અમારા ઘેર જઈએ.
બહુ સારું.
જય ગિરનારી.
જય ગિરનારી. આવા કિનારે ઉપર बैठ कर ले खबर हमारे, ना रहे दर्द ना रहे बीमारी। आवाज
આવી રીતે કઠિયારા ભગતે બાબા બાળકની સાક્ષીએ એ દીકરીને અખૈયા ભગતને સોંપી છે અને તે દીકરીનું નામ ડાલીબાઈ એવું રાખ્યું છે. અત્યારે ડાલીબાઈનું પ્રાગટ્ય થઈ ગયું છે, માટે ઊંચા હાથ રાખી બધા જય બોલજો. બોલીએ ડાલીબાઈ. આવી રીતે ડાલીબાઈ ધીરે ધીરે મોટા થવા લાગ્યા છે અને ધીરે ધીરે સમય વીતવા લાગ્યો છે. રણુજા પાસે એક રોજકા કરીને ગામ હતું.